તો ચાલો મિત્રો, આપણે ગુણોત્તર અને પ્રમાણનું એક ઉદાહરણ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? જો બે સંખ્યાઓ 5:4 પ્રમાણમાં છે, તેમનો સરવાળો 180 હોય તો સૌથી નાની સંખ્યા કઈ? બરોબર? તો જો મિત્રો, સૌપ્રથમ આપણે આ રકમ લખીશું અને 5x જેમ 4x કરીશું, બરોબર? જો હવે અહીંયા કુલ સરવાળો કેટલો છે? 180. અહીંયા સરવાળો છે એટલે આ બંને વચ્ચે આપણે શું કરીશું? સરવાળો, બરોબર? 5x plus 4x બરાબર 180. જો મિત્રો, આ બંનેનો પ્લસ કરીશું તો કેટલો થશે? તો 9x થશે, બરોબર? અહીંયા 180. ચાલો, એક્સને અલગ કરીશું તો 180 છેદમાં 9 આવી જશે, બરોબર? આ 9 અહીંયા આવી જશે. ચાલો, 9 દુ 18, તો અહીંયા એક્સનું મૂલ્ય કેટલું? તો 20 થશે, બરોબર? ચાલો, અહીંયા શું કીધું છે? સૌથી નાની સંખ્યા, બરોબર? તો જો મિત્રો, અહીંયા સૌથી નાની એટલે આ બંનેમાંથી સૌથી નાની 4 જ છે, છતાં પણ આપણે 5x અને 4x કરીશું, બરોબર? જો અહીંયા 5 ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે અહીંયા? તો 20 છે, બરોબર? તો 20 પંચા 100 થશે, બરોબર? જો અહીંયા જોયો તો 4 ગુણ્યા એક્સનું મૂલ્ય તો 20, તો 20 ચોક 80 થશે. તો જો મિત્રો, અહીંયા કીધું છે સૌથી નાની સંખ્યા કઈ, તો અહીંયા સૌથી નાની સંખ્યા આ એ છે, બરોબર? 80. એ આપનો ફાઇનલ જવાબ.